તો જે પ્રમાણે જે વડોદરાની અંદર જે harni lake દુર્ઘટના સર્જાઈ અને તેના બાદ જે હવે 18 લોકો સામે છે તે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ઓફિશિયલ જે એફઆઈઆરની કોપી છે તે અત્યારે Gujarat First પાસે આવી છે. તેની અંદર જે આ કોન્ટ્રાક્ટર છે તે કોન્ટ્રાક્ટરની અંદર જે ઓપરેટર સહિતના જે ટોટલ 18 લોકો છે કે તેમની સામે આ પ્રકારે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તેમાં અલગ અલગ જે કલમો લગાવવામાં આવી છે તે અંગે આપણે સીધી જ એફઆઈઆરની કોપી ઉપર નજર કરી કે આખરે શું છે. આની અંદર વડોદરા મનપાના જે કાર્યપાલક ઇજનેર છે તેમના દ્વારા છે આ ફરિયાદ નોંધાવવામાં આવી છે. તેની અંદર આઈપીસીની કલમ 304, 308, 337, 338 અને 114 મુજબ છે તે 18 લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આજે ફરિયાદની અંદર જે આરોપીઓના નામ છે તે તમામ મેસર્સ કોટિયા પ્રોજેક્ટ એટલે કે જે 2017થી harni lake પ્રોજેક્ટનો તમામ જે કામકાજ છે તે સંભાળે છે અને તેમની પર જ આ પ્રકારના જે તે આરોપ છે તે લગાવવામાં આવે છે. કારણ કે ગઈકાલની જે દુર્ઘટના બની તેની અંદર સંપૂર્ણ જવાબદારી અને બેદરકારી આ પ્રોજેક્ટનું સંચાલન કરતી મેસર્સ કોટિયા કંપનીના જે તે જવાબદારોની છે. તેની અંદર સૌથી પહેલા બિનિત કોટિયા, હિતેશ કોટિયા, ગોપાલદાસ શાહ, વત્સલ શાહ, દીપેન શાહ, ધર્મિલ શાહ, આ બધા જે છે તે આરોપીઓ છે તે કોટિયા પ્રોજેક્ટની અંદર કામ કરે છે. ઉપરાંત જે રશ્મિકાંત પ્રજાપતિ, જતીન દોશી, નેહા દોશી, તેજલ દોશી, ભીમસિંહ યાદવ, વેદપ્રકાશ યાદવ, ધર્મિન પટાણી, નૂતન શાહ, વૈશાખીબેન શાહ અને હરણી લેક ઝોનના જે મેનેજર છે શાંતિલાલ સોલંકી, તેમની સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. બોટ ઓપરેટર નયન ગોહિલ અને બીજો જે બોટ ઓપરેટર છે અંકિત, તેની સામે પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જો કે વડોદરા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અત્યાર સુધીમાં માત્ર 2 લોકોની અટકાયત કરવામાં આવી છે અને તેમની પૂછપરછ ચાલી રહી છે. આની અંદર જે નાયબ કાર્યપાલક ઇજનેરે જે ફરિયાદ નોંધાવી તેની અંદર 304, 308, 337, 338 અને 114 મુજબ જે ફરિયાદ નોંધવામાં આવી છે તેની અંદર વધીને 7થી 10 વર્ષ સુધીની જોગવાઈઓ છે. ઉપરાંત જે અલગ અલગ કલમોની આપણે વાત કરીએ તો કલમ 304 મુજબ જે આ હત્યાનો સાપરાધ મનુષ્યવધનો જે છે તે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તેની અંદર 10 વર્ષથી લઈને આજીવન કેદ સુધીની સજાની જોગવાઈ આ કલમ હેઠળ રહેલી છે. ઉપરાંત જે 308ની અંદર છે જાણી જોઈને મનુષ્યનો જીવ જોખમમાં મૂકવો, ઉપરાંત 337ની જે આઈપીસીની કલમ લગાવવામાં આવી છે તેની અંદર જાણવા છતાં પણ બીજાના જીવને જોખમમાં મૂકવા, તેની અંદર વધુમાં વધુ 6 માસની સજાની જોગવાઈ કરેલી છે. 338ની અંદર છે કે કોઈ ભયજનક પ્રવૃત્તિ કરીને બીજા લોકોના જીવ છે તે જોખમમાં મૂકવાના જે છે તેની અંદર વધુમાં વધુ 2 વર્ષ સુધીની સજા થઈ શકે છે. આની અંદર જે આરોપીઓ સામે જે ગુનો નોંધવામાં આવ્યો છે તે તમામ આરોપીઓ જાણતા હોવા છતાં પણ કોઈ પણ પ્રકારની સેફટી કે લાઈફ સેવિંગ જે જેકેટ હોવા જોઈએ બોટની અંદર જે જરૂરી છે તે નથી આપ્યા. અને આની અંદર સૌથી મોટો ખુલાસો એફઆઈઆરની અંદર એ થયો છે કે આ જે બોટ હતી તે બોટની અંદર 24 વિદ્યાર્થીઓ સહિત ટોટલ 29 લોકો સવાર હતા. 29 લોકો એટલે કે જેની ક્ષમતા છે બોટની, તે બોટની ક્ષમતા કરતાં બમણા લોકોને બોટની અંદર બેસાડવામાં આવ્યા હતા. તેની અંદર આ જે દુર્ઘટના સર્જાઈ અને ત્યારબાદ 12 બાળકો અને 2 શિક્ષિકાઓના જે છે તે મૃત્યુ પામ્યા છે. અને આ ઘટના બાદ હવે સરકારે પણ તાત્કાલિક ધોરણે છે મેજિસ્ટ્રીયલ તપાસના આદેશ આપ્યા છે અને મુખ્યમંત્રીના આદેશ બાદ મેજિસ્ટ્રીયલ તપાસ થયા બાદ 10 દિવસની અંદર છે રાજ્ય સરકારને તપાસનો જે અહેવાલ છે તે સુપ્રત કરવામાં આવશે અને તેના આધારે જ રાજ્ય સરકાર હવે જોવાનું રહે છે કે કેટલી કડક થઈને કાર્યવાહી કરે છે. કારણ કે આ પ્રકારે અગાઉ પણ આપણે મોરબીની દુર્ઘટના જોઈ હોય કે પછી સુરતનો અગ્નિકાંડ જોયો હોય કે અલગ અલગ હોસ્પિટલોની જે કોવિડ વખતે જે દુર્ઘટનાઓ સર્જાઈ હતી તેની અંદર પણ આપણે જોયું હતું, પરંતુ ક્યાંય કોઈ નક્કર કાર્યવાહી નથી થઈ ને તેના જ કારણે કદાચ કોઈ આ અકસ્માતની ઘટનાઓ હોય, આ તથ્યકાંડ જેવા કાંડ હોય, આવી બધી ઘટનાઓ જે સાસવારે બનતી રહે છે, પરંતુ નક્કર કાર્યવાહીના અભાવે ક્યાંક ને ક્યાંક આરોપીઓ છે માત્ર નાના નાના પ્યાદાઓ છે તે નોર્મલ કલમો હેઠળ કોર્ટ સુધી પહોંચે છે અને પછી ત્યારબાદ એન can પ્રકારે છે તે છૂટી જતા હોય છે. પરંતુ હવે જોવાનું રહેશે કે આ માસૂમ બાળકોનો તો કોઈ વાંક નહોતો, પરંતુ રૂપિયા કમાવાની લાલચની અંદર છે, બમણા રૂપિયા કમાવાની લાલચની અંદર છે, આ પ્રકારે જાણી જોઈને લોકોના જીવ લેનારાઓ સામે શું કાર્યવાહી કરવામાં આવે છે? અમિતા.
જી વિજય, આભાર આપનો. તો.